Banaskantha જિલ્લાનો લાખણી અને થરાદ તાલુકો, જ્યાં ગઈકાલે વરસ્યો હતો મુશળધાર વરસાદ. આ દ્રશ્ય છે થરાદ તાલુકાના કોચલા ગામ પાસેના. અહીં ખેતરો ફેરવાયા છે બેટમાં. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોએ કરેલી વાવણી નિષ્ફળ ગઈ છે. હજુ તો અઠવાડિયા પહેલા જ મોંઘા ભાવનું ખાતર, બિયારણ લાવી ખેડૂતોએ બાજરી, મગફળી, કપાસના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદથી ખેતરો જળબંબાકાર થયા છે. ખેડૂતોનો આરોપ છે કે નેશનલ હાઈવે ઉપર મૂકેલા નાળાને કારણે ખેતરોમાં પાણી ભરાય છે. ખેતી બરબાદ થતાં ખેડૂતોએ તુરંત સર્વે કરાવી નુકસાનીનું વળતર આપવાની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે વળતર નહીં મળે તો તેઓ દેવાદાર બની જશે.
નુકસાન જે પાક થયેલો હતો પૂરું પૂરું આરે નુકસાન જ વાવેતર કરેલું હતું. એ વાવેતર કરેલું મગફળી ને બાજરી, ગવાર. સરકાર જોડે તો બસ આ જે આ નેશનલ હાઈવે ઊંચું ઉપાડવાથી અમારે આ પાણી ભરાય છે. સરકાર એ પાણીનું કંઈક કરે અને અહીંથી નિકાલ કરે તો બરાબર, નહીંતર આ દર વર્ષે ભરાય જ કરે પાણી.